માંજલપુર GEB ઓફિસે સ્માર્ટ વીજ મીટરને લઈ મહિલાઓએ વિરોધ કર્યો હતો. VADODARA શહેરમાં ઠેર ઠેર સ્માર્ટ વીજ મીટરને લઈ વિરોધ થતો જોવા મળી રહ્યો છે, ત્યારે આજે માંજલપુર GEB ઓફિસે મહિલાઓએ વિરોધ કર્યો હતો. માંજલપુર કોતર તલાવડી પાસે આવેલ તુલજાનગરની મહિલાઓએ જણાવ્યું કે જીઈબીના અધિકારીઓ અમને પૂછ્યા વગર મીટર બદલી જાય છે. જ્યારે રજૂઆત કરવા જઈએ ત્યારે જીઈબીના અધિકારીઓ એવું કહે છે કે મેઇન સ્વિચ બંધ કરી દો, લાઇટ બિલ નહીં આવે, તેવા આક્ષેપ મહિલાઓ કરી રહી છે. માંજલપુર તુલજાનગરની મહિલાઓએ કહ્યું કે અમને સ્માર્ટ મીટર નથી જોઈતા, અમને અમારા જૂના મીટર પાછા આપો તેવી માંગ કરી છે. સાથે સાથે જીઈબીના અધિકારીઓ પંખામાં બેસીને મજા કરે છે, અમારી વાત સાંભળવા કોઈ તૈયાર નથી તો રજૂઆત કરવી કોને? જો આવનારા થોડા દિવસમાં સ્માર્ટ વીજ મીટર નહીં હટાવે તો આત્મવિલોપન ચીમકી પણ આપી છે. ઉલ્લેખનીય છે કે પ્રજા સ્માર્ટ મીટર ઈચ્છતી નથી, તેમ છતાં સરકાર લોકોના માથે સ્માર્ટ મીટર ઠોકી બેસાડી રહી છે. સતત વધતી મોંઘવારી વચ્ચે વધુ વીજ ભારણને લીધે લોકો આક્રોશ ઠાલવી રહ્યા છે.
ભરું? હા, મરી જવાનું. એક પંખા ચાલે એનામાં બી લાઇટ બિલ નું મીટર બદલાઈ દીધું. શરમ નહીં આવતી? પૂછ્યા વગર લાઇટ બિલ નું મીટર બદલાઈ દીધું છે અમને.
કયા નગરનું બદલે?
આ કેવું જોઈએ કે આ મીટર કેમ બદલાવે છે? આ મીટર કેમ બદલાવે છે? અમે જીબીમાં આવીને આ લોકોને કમ્પ્લેન કરીએ છીએ, પણ આ લોકોનો વાંક નથી. મહેરબાની કરીને જેને મીટર બદલાયું છે એ મીટર અમારે નવો જે છે એ જ બદલાઈ દો, નહીં તો આ બધી લેડીઝો છે ને ઘરે ઘરે આત્મહત્યાનો ખબર પડશે તમને. મેં પહેલા જ કહી દઉં છું, ગરીબ લોકો લાવે ને કઈથી કઈ. હા, અરે આ લાઇટ બિલ ના લીધે અમારા છોકરાઓને ભણવાનું બંધ કરી દીધું અમે. ભાઈ, રાત્રે ના ભણશો, દિવસે ભણો. હા, શરમ નહીં આવતી? મેં સ્વિચ બંધ કરીને બેસો એવું કહે છે હજુ અમને. મેં સ્વિચ બંધ કરીને બેસો.
કોણે કીધું એવું?
અહીંથી કીધું ભરું. હા, મરી જવાનું. એક પંખા ચાલે એનામાં બી લાઇટ બિલ નું મીટર બદલાઈ દીધું. શરમ નહીં આવતી? પૂછ્યા વગર લાઇટ બિલ નું મીટર બદલાઈ દીધું છે અમને.
કયા નગરનું બદલે?
આ કેવું જોઈએ કે આ મીટર કેમ બદલાવે છે? આ મીટર કેમ બદલાવે છે? અમે જીબીમાં આવીને આ લોકોને કમ્પ્લેન કરીએ છીએ, પણ આ લોકોનો વાંક નથી. મહેરબાની કરીને જેને મીટર બદલાયું છે એ મીટર અમારે નવો જે છે એ જ બદલાઈ દો, નહીં તો આ બધી લેડીઝો છે ને ઘરે ઘરે આત્મહત્યાનો ખબર પડશે તમને. મેં પહેલા જ કહી દઉં છું, ગરીબ લોકો લાવે ને કઈથી કઈ. હા, અરે આ લાઇટ બિલ ના લીધે અમારા છોકરાઓને ભણવાનું બંધ કરી દીધું અમે. ભાઈ, રાત્રે ના ભણશો, દિવસે ભણો. હા, શરમ નહીં આવતી? મેં સ્વિચ બંધ કરીને બેસો એવું કહે છે હજુ અમને. મેં સ્વિચ બંધ કરીને બેસો.
કોણે કીધું એવું?
માંજલપુર વિસ્તારમાં આવ્યા છે. અમારે જીબીના ઓફિસમાં આવ્યા છે. માંજલપુર વિસ્તારમાં અમને જૂનું મીટર જોઈએ છે, નવું મીટર જોતું નહીં. મારા લાઇટ બિલ આવતું હતું 500 રૂપિયા, પણ હાલમાં હમણાં 1,500-2,000 રૂપિયા આવે છે. મને મંજૂર નથી, કેમ કે મેં ઘર કામ કરવાવાળી લેડીઝ છું, હું કંઈ માલદાર નથી. મારા છોકરાઓ ભણે છે, એ રાત્રે બી ભણે, દિવસે બી ભણે. પંખો તો જોઈએ જ, એના વગર લાઇટ જોઈએ, લાઇટ જોઈએ. ને આજે આ ગરમીમાં લાઇટ ના હોય તો છોકરાઓ ભણે કેવી રીતે? એમનું એજ્યુકેશન કેવી રીતે પૂરું થશે? હા, એટલે માટે મને મારો જૂનું મીટર જોઈએ છે. મહેરબાની કરીને મને નવો મીટર કાઢીને જાઓ બસ, નહીંતર મારે આજે કંઈ ના કંઈ તો કરવું પડશે મારા જીવનું, એવું છે. કરવા આવ્યું છે. એ આ મેડમને બોલવા આવ્યા હતા, એ મેડમ છે.
हाँ, मैं गई सर, मेरा लाइट बिल बहुत ज़्यादा आने लगा। मेरा आता था 600 रुपया, 500 रुपया हर महीना का। तो साहब ने क्या बोला, मैं स्विच बंद कर दो, 1 रुपया भी लाइट बिल नहीं आएगा। तो क्या गर्मी में मर जाऊं?
મર જાય.
हाँ, और तुम लोग कैसे ऐसे या कूलर और पंखा चला के रखे हो, बाहर में भी अंदर में भी? तुम लोग आदमी हो, हम लोग जानवर हैं। हाँ बताओ अब साहेब, इसीलिए हम लोग खाना कमाने वाला इंसान है।
हाँ,
1600 રૂપિયા લાઇટ બિલ ભરે 15 દિન કા.
तो अभी 1600 रुपया भरी हूँ 15 दिन में, कहाँ से लाऊंगी उतना पैसा? हमारा पुराना मीटर ही लगवा दो और नया लेके जाओ, हमको नहीं चाहिए नया वाला।
वो भी 10 तारीख तक।
वो 10 तारीख को ही चाहिए, नहीं तो मैं तो फोड़ दूंगी आके आपका पंखा। मैं पंखा कूलर नहीं चालू रहने दूंगी। आप लोग आराम में रहेंगे और हम लोग मरो गर्मी में। इतनी ताप में आई हूँ 50 रुपया किराया लगा के, कौन देगा 50 रुपया? हाँ, हम लोग पापड़ बनाते हैं अक्खा दिन, दूसरे का मजदूरी करते हैं। हम लोग गरीब आदमी, तुम लोग जैसा पैसे वाला नहीं है। हाँ,
કમ્પ્લેન બી લેવા માટે તૈયાર નહીં થતા, જવાબ આપવા માટે તૈયાર નહીં થતા,
तो अभी बोली तो बोल रहा कि जाओ मैं स्विच बंद कर दो, 1 रुपया भी नहीं आएगा।
ऊपर से ऑफिस से नीचे बुला रहे तो
નીચે ઉતારવા
हाँ
उतर नहीं रहे।
માટે પણ તૈયાર નહીં.
सुनीता।